I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં ઘણી જગ્યાએ રસ્તાઓની કફોડી હાલત છતાં તંત્ર ઘોર નિંદ્રામાં છે, ત્યારે છાપરવડથી પીપલોદ ગામ સુધીનો રસ્તો ખખડધજ, મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળે છે. વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. DAHOD જિલ્લાના સીંગવડથી પીપલોદ જવા માટે રસ્તા છાપરવડ ગામથી પીપલોદ ગ્રામ સુધી મોટા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જ્યારે અત્યારે લગ્નની સિઝન હોવાને લીધે આ રસ્તા ઉપર વાહન વ્યવહાર ખૂબ વધી ગયો હોય માટે આ રસ્તા ઉપર અવારનવાર નાના મોટા અકસ્માતો થતા હોય છે, પરંતુ અત્યારે આ રસ્તા પર મસમોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે, જેથી વાહન ચાલકોના વાહનોને મોટું નુકસાન થતું હોય છે. જ્યારે કેટલીક વખત તો વાહન ચાલકોના વાહનોનું ટાયર પંચર થઈ જાય અથવા તો ટાયરો પણ ફાટી જતા હોય છે, જેના લીધે નાના મોટા અકસ્માતો પણ થતા હોય છે. પરંતુ તંત્ર દ્વારા આ ડામર રસ્તો નથી નવો બનાવવામાં આવતો કે નથી ખાડાઓ પૂરવામાં આવતા. શું તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈને બેઠું છે તેમ વાહન ચાલકો તથા લોકોમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. નિલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.